ગુજરાતી ફિલ્મ "વ્હાલી"નો પ્રીમિયર શો યોજાયો હતો, જેમાં ગુજરાતના સહકારિતા અધ્યક્ષ શ્રી બિપિનભાઈ પટેલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી.
દર્શક મિત્રો, હું તમને આજે સચિનભાઈ એટલે આમિર ખાન સાથેની પીકે ફિલ્મ તમને બધાને યાદ હશે અને હમણાં એક જબરજસ્ત ફિલ્મ હતી મેં અટલ હું, અને આજે પહેલી વાર અમે તમને ગુજરાતી ફિલ્મોમાં માણીશું.
જી જી.
તો આ સ્ટોરીમાં તમને શું સ્પર્શી ગયું કે તમને આજે ગુલા ગુજરાતી કોન્સેપ્ટમાં તમે આવી ગયા?
જો, હું ઘણા વખતથી સાહેબ ગુજરાતી ફિલ્મ માટે સારી સ્ક્રિપ્ટ આવતી હતી, ઘણી બધી સ્ક્રિપ્ટ, ઘણી બધી નરેશન્સ પણ મેં સાંભળ્યા હતા, પણ ઘણી વખત ડેટ્સ મેચ નથી થતી, ઘણી વખત અમુક બીજા પ્રોજેક્ટ્સમાં વ્યસ્ત હતો અને ક્યારેક એવી સ્ક્રિપ્ટ પસંદ નથી આવી, એવું એવો રોલ પસંદ નહોતો આવ્યો. પણ આ એક રોલ અને એક ફિલ્મ, એનો એક એની કથા બીજ જ એવી છે કે આખી વસ્તુ બાપ અને દીકરી ઉપર નિર્ભર છે અને આખી સ્ટોરીની કથા બીજ જ બાપના અને દીકરીના ઇમોશન્સ, એની લાગણીઓ વચ્ચે રમે છે. તો મારા માટે એક ખૂબ જ ચેલેન્જિંગ હતી વાત કે હું of course I am a father of a daughter who is thirteen year old, પણ જ્યારે એ ગ્રો થશે ત્યારે મારા આગળના દિવસો કેવા હશે, મારા આગળના વર્ષો હું કેવી રીતના એને એની માવજતથી એને ઉછેરીશ.
ફિલ્મમાં અમે ટીઝરમાં જોયું, તમને જોવાની બહુ મજા આવી અને તમે થિયેટર લગભગ કર્યું છે ઘણા બધા, કેમ કે રંગભૂમિ એટલે રંગભૂમિના આર્ટિસ્ટ જ્યારે ગુજરાતી લેંગ્વેજમાં આવે ત્યારે માતૃભાષા,
જી, thank you. લગભગ નહીં સર, રંગભૂમિ તો મારી સ્કૂલ છે અને ગુજરાતી તો મારી માતૃભાષા છે અને ગુજરાતીમાં એઝ એન એક્ટર મેં શરૂઆત જ ગુજરાતીથી કરી હતી. મારી પહેલી ફિલ્મ પણ અને મારી મારી પહેલી સિરિયલ પણ અને મારું નાટક કાનજી વિરુદ્ધ કાનજી, જેમાં કૃષ્ણનો રોલ મેં કર્યો હતો.
હા, સૌમ્યભાઈનું,
નહીં, ઉમેશ શુક્લાનો.
ઉમેશ શુક્લા.
જી
તો આ ફિલ્મમાં એક તમારો સુંદર મજાનો ફાધરનો રોલ છે.
જી
નવું યંગ જનરેશન અને ફિલ્મ, એક તમારા અવાજમાં મેસેજ આપવો હોય તો શું હોઈ શકે?
જી. એટલું જ કહીશ કે આ સબ્જેક્ટ એક એ સબ્જેક્ટ છે કે જેમાં પારિવારિક દરેકે દરેક લાગણીના તાતણાઓ, પછી એ બાપ દીકરીના હોય કે હસબન્ડ વાઈફના હોય કે એક પરિવારના જેટલા પણ સદસ્યો હોય, એના ઇન્ટરપર્સનલ રિલેશનશીપની વાત છે. એટલે એના માટે આ ફિલ્મ જોવી બહુ જરૂરી છે, કારણ કે યંગ જનરેશન માટે શું ન કરવું જોઈએ અને આજના પેરેન્ટ્સને શું કરવું જોઈએ પોતાના પોતાના સંતાનોને એક માવજત સાથે ઉછેર કરવા માટે, એની આખી વાત છે.
હવે પછી અમે તમને ગુજરાતી ફિલ્મમાં કેવા રોલમાં અને કોની સાથે જોઈએ?
મને ખૂબ જ અલગ અલગ ટાઈપના પાત્રો ભજવવા માટે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આજે એક એ દરજ્જા પર છે કે જેમાં કોન્ટેન્ટ હીરો બનીને આવી રહી છે. એટલા માટે આજે પણ એક ફિલ્મ એવી છે વ્હાલી, જે એક કોન્ટેન્ટ છે, જે મુદ્દો છે, જે આજના ગુજરાતી સમાજ, ગુજરાતી કમ્યુનિટી, ગુજરાતી આપણા પ્રેક્ષકોને માટે એટલું જ મહત્ત્વ ધરાવે છે. તો મારે એ ટાઈપના રોલ્સ કરવા છે કે જે જેમાં પોઝિટિવ હોય, નેગેટિવ હોય, મારી એજનું ન હોય, મારાથી એજના દસ દસ વર્ષ નાનો હોઉં, મોટો હોઉં, I don't mind, I want to play.
અ, આજે તો પ્રીમિયર શો છે, બહુ જ સ્પેશિયલ આ ફિલ્મ છે મારા માટે અને એટલા જ સ્પેશિયલ છે જે લોકો આ પ્રીમિયરને અટેન્ડ કરવા આવ્યા છે. બહુ જ ઓવરવેલ્મિંગ ફિલિંગ છે, બહુ નર્વસનેસ છે, આમ સ્ટમકમાં આમ બટરફ્લાઇઝ થાય છે, but it's a great feeling. બધાનું વાલ વ્હાલી માટે જોઈને બહુ જ સારું લાગે છે અને એ જ જોઈએ છે અમને as actors, as the cast and the crew. અમને એ જોઈએ છે કે અ, લોકો અ, સુધી આ ફિલ્મ પહોંચે, because એક બહુ જ સારું મેસેજ લઈને આ ફિલ્મ આવી રહી છે અને આજકાલના જનરેશનની વાત કરી રહી છે. એટલે અ, બહુ જ સારું ફિલિંગ છે કે જ્યારે અમે જોતા હતા, જે ફર્સ્ટ હાફ અમે ફિલ્મનો જોયો, એમાં લોકો રિએક્ટ કરતા હતા હરેક ડાયલોગ સાથે ને બધું, તો જોઈને બહુ ગમ્યું કે લોકો કનેક્ટ કરે છે આ સ્ટોરી સાથે.
અ, જોઈને તો જે ફર્સ્ટ હાફ સુધી જેટલા મને રિએક્શન મળ્યા છે, લોકોને બહુ પસંદ આવે છે ફિલ્મ. અને એક એક એક્ટરને આનાથી વધારે શું જોઈએ? જ્યારે આપણે નીકળતા હોઈએ થિયેટરની, હજી તો ફિલ્મ ફિલ્મ પતી નથી ને તારીફો થાય છે. બસ ઉપરવાળાની કૃપા છે અને I hope કે ગુજરાત આ ફિલ્મને બહુ બહુ બધું પ્રેમ આપે અને અમે એટલી જ મહેનત કરતા રહીશું અને વારે ઘડી આવતા રહીશું સારી સારા કોન્સેપ્ટ સાથે.
ફિલ્મનો કોન્સેપ્ટ અને તમારા રોલ વિશે થોડુંક કહો.
લવર બોય છે અને બહુ વધારે ના કહી શકું મારા રોલ વિશે, કેમ કે આવીને જોવું પડશે. જો હવે ફિલ્મ ફિલ્મ ચાલુ થઈ, ફોન આવવાના શરૂ થઈ ગયા છે.
દીકરીને જ્યારે વિદા કરવામાં આવે છે ત્યારે એની કારના પૈડાની નીચે શ્રીફળના કટકા થાય છે. હકીકતમાં એ શ્રીફળના નહીં, પણ એ બાપના હૃદયના કટકા થાય છે. સોરી, હું થોડો ઇમોશનલ થઈ ગયો એટલે. પણ હા, એક વાત ચોક્કસ કહીશ કે હું ધન્યવાદ આપું છું અને શત શત પ્રણામ કરું છું આપણા દેશના વડાપ્રધાન અને ગૃહમંત્રીનો, જેમણે બેટી બચાવો બેટી પઢાઓ જેવી યોજનાને અમલમાં મૂકી. દીકરાઓની સાથે સાથે લોકોને દીકરીનું પણ મહત્વ સમજાવ્યું. દીકરો વારસ છે તો દીકરી પારસ છે, દીકરો વંશ છે તો દીકરી અંશ છે, દીકરો માન છે તો દીકરી સન્માન છે, દીકરો આન છે તો દીકરી શાન છે.
એ ઉપરાંત આપણા વડાપ્રધાન વિશ્વમાં એક એવા નેતા છે મિત્રો, કે જેમણે સર્વોચ્ચ પદ ઉપર બેસીને પણ, પછી એ પંદરમી ઓગસ્ટ હોય કે છવ્વીસમી જાન્યુઆરી, જ્યારે એમને વિશ્વના દરેકે દરેક લોકો સાંભળી રહ્યા છે, ત્યારે પોતાની સત્તાની પરવા કર્યા વિના, કોઈ પણ વાતની પરવા કર્યા વિના, દીકરીના કલ્યાણ માટે, એના રક્ષણ માટે, એના હિત માટે પોતાની લાગણીઓ વ્યક્ત કરી અને હર ઘર શૌચાલય જેવા સેન્સિટિવ મુદ્દાઓને પણ સહજતાથી વિશ્વની સામે લઈ આવ્યા. એટલે આજે હું અમને મળેલી દસ લાખ રૂપિયાની રાશિને દેશના વડાપ્રધાન, આપણા દેશની સરકારે ઘડેલી બેટી બચાવો બેટી પઢાઓ યોજનાને સમર્પિત કરું છું.
વાહ વાહ, ક્યા બાત હૈ! I really appreciate this.
Parth, I think uncle is right. આપણે પણ આપણું પ્રાઇઝ મની ડોનેટ કરવું જોઈએ ને? હેલો એવરીવન, અમે પણ અંકલની વાતોથી એકદમ ઇન્સ્પાયર છીએ અને અમે પણ અમારી પ્રાઇઝ મની ડોનેટ કરીએ છીએ.
ઓહો હો હો હો, God bless you.
Thank you, thank you.
Thank you.
વાહ.
Congratulations! Thank you, thank you so much.
Priya, હવે તો પબ પાર્ટી બને છે.
હા, પબ પબ પાર્ટી? પપ્પા પરમિશન નહીં આપે.
પપ્પાની પરમિશન છે.
હા.
હમ.
પબમાં?
અરે ભાઈ, તમે બધા યંગસ્ટર્સ પબમાં પાર્ટી નહીં કરો તો ક્યાં કરશો? હા, એટલે પ્રિયાનું પ્લાસ્ટર ખુલતાની સાથે જ તમારા બધાની પાર્ટી પાકી. અને જો ટાઈમ મળ્યો તો હું પણ આવીશ party.
Okay.
By the way, you dance really well.
You.
Congratulations.
Congratulation.
Priya, અમે નીચે વેઇટ કરીએ છીએ, તું આવ.
આવ આવ.
ઓકે.
બાય. કોંગ્રેચ્યુલેશન. તું બી આ ફોટોમાં.
વીસ લાખની ચેરિટી, હે હે રાધે.